છોટાઉદેપુર જિલ્લાના રંગપુર પોલીસે બાઇક ચોર ટોળકીના બે ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. M F Damor police inspector તથા R B Vasava police sub inspector Rangpur police સ્ટેશનના સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફેરકુવા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરતા હતા. તે દરમિયાન મધ્યપ્રદેશના ચાંદપુર તરફથી એક ઈસમ કાળા કલરની સિલ્વર પટ્ટાવાળી હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ આગળ પાછળ નંબર પ્લેટ વગરની આવતા આપ સાહેબે તેને હાથ વડે ઇશારો કરી રોકવા કહેતા સદર મોટરસાયકલના ચાલક પૂર ઝડપે હંકારી ચલાવી ભાગવા લાગેલ, જેથી પોલીસ સ્ટાફના માણસોએ કોડન કરી રોકી બે પાંચ રૂબરૂ સદર મોટરસાયકલના ચાલકનું નામ ઠામ પૂછતા તેને પોતાના નામ અબ્દુલ કાદિર અને રજાક મકરાણી, રહેવાસી નવાપુરા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર, એમપી ના હોવાનું જણાવેલ. સદરી પકડાયેલ ઈસમની અંગ ઝડતી કરતા તેની પાસેથી કોઈ ચીજ વસ્તુ મળી આવેલ ન હોય, તેની પાસેની મોટરસાયકલની આગળ પાછળ રજિસ્ટર નંબર લખેલ ન હોય, જેથી ગાડીની માલિકી અંગે પકડાયેલા ઈસમ પાસે આધાર પુરાવો માંગતા તે પોતાની પાસે કોઈ આધાર પુરાવો ન હોય અને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતો હોય અને મોટરસાયકલનો કોઈ આધાર પુરાવો રજૂ કરેલ નહીં. મોટરસાયકલનો ચેસીસ નંબર તથા એન્જિન નંબરની કિંમત રૂપિયા પંદર હજારની ગણી સદરી મોટરસાયકલના એન્જિન તથા ચેસીસ નંબર ઉપરથી ઈ ગુજકોપ પોકેટ કોપ મોબાઈલથી વાહન સર્ચ કરતા સદર મોટરસાયકલનો રજિસ્ટર નંબર જી જે સોળ સી એફ પાસઠ ચોર્યાસીનો હોય, જેના માલિક તરીકે દિનેશભાઈ ભીખજીભાઈ વસાવા, રહેવાસી નિશાળ ફળિયા, કાટીપાડા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ના હોવાનું જણાય આવેલ. જેથી સદર મોટરસાયકલને સદરી ઈસમે ચોરી કે કોઈ છળ કપટની મેળવેલ હોવાનો પાકો શક કે વહેમ પડતા સદરી વાહન માલિકના મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી પૂછતા સદરી વાહન માલિકનાઓએ સદર મોટરસાયકલની ચોરી અંગે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો ઓગણએંસી મુજબનો ગુનો નોંધાયેલ હોય, સદર ગુનાના કામે પકડાયેલ હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલને બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી સદર પકડાયેલ ઇસમ વિરુદ્ધ બીએનએસએસ કલમ ત્રણ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરી નેત્રંગ પોલીસ સ્ટેશન ભરૂચના ગુનાના કામે સોંપવા તજવીજ કરેલ છે. સહતંત્રી જયંતિભાઈ બી મકવાણા.